નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લામાં એસએમસીની ટીમ દ્વારા દારૂ હેરાફેરી વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંચમહાલ જિલ્લામાં એસએમસીની ટીમ દ્વારા દારૂની હેરાફેરી વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘોઘંબા તાલુકાના ગોદલી ગામ પાસે એસએમસી ટીમે દારૂ ભરેલી વાહનોની ચકાસણી કરી, જેમાંથી લાખો રૂપિયાનો દારૂ, વાહનો અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, એસએમસીની ટીમના પીએસઆઈ કે.એચ. ઝનકટના માર્ગદર્શન હેઠળ ગોદલી ગામ પાસે દેવગઢ બારિયાથી ઘોઘંબા જતા રસ્તા પર રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન કુલ 2666 ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂની બોટલ અને ટીન કિંમત રૂપિયા 6,25,988, છ વાહનો કિંમત રૂપિયા 3 લાખ અને પાંચ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 20,500 મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 9,46,488 જેટલો જપ્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં અશ્વિન, તુષાર, મહેન્દ્ર, સુનિલ અને ગણપત રાઠવા નામના આરોપીઓનો સમાવેશ થાય છે, જ્યારે સાત આરોપીઓ ફરાર હોવાનું સામે આવ્યું છે, જેમાં કલુભાઈ બારિયા, વિપુલભાઈ રાઠવા સહિત કેટલાક વાહન ચાલકો અને પુરવઠાકારોની શોધ ચાલુ છે. એસએમસીની ટીમે આરોપીઓને રાજગઢ પોલીસ સ્ટેશને સોંપી વધુ તપાસ હાથ ધરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.